તો વલસાડથી જ વરસાદના સમાચારની વાત કરીએ, નેશનલ હાઈવે નંબર અડતાળીસના સર્વિસ રોડ પર પણ પાણી ભરાઈ ચૂક્યા છે, જેના પરિણામે ત્યાં વાહન વ્યવહારને અસર પહોંચી છે. નેશનલ હાઈવે નંબર અડતાળીસ, જ્યાંથી દિવસના અનેક વાહનો પસાર થતા હોય છે, અહીંયા આ નેશનલ હાઈવે નંબર અડતાળીસ પર સર્વિસ રોડ ઉપર પાણી ભરાઈ ચૂક્યા છે, જેના પરિણામે આસપાસના જે ગામડાના લોકો છે તેમને પસાર થવામાં મુશ્કેલી પડી રહી છે. વલસાડ ધરમપુર ચોકડી પાસે સર્વિસ રોડ ઉપર પણ પાણી ભરાયા છે. અહીંયા નિકાલની વ્યવસ્થા ન હોવાથી દર વખતે આ જ પરિસ્થિતિ સર્જાય છે.
વલસાડ જિલ્લામાં અને ખાસ કરીને વલસાડ તાલુકામાં સવારથી વરસાદ છે, જેની અસર સીધે સીધી જનજીવન પર દેખાઈ રહી છે. વલસાડનો નેશનલ હાઈવે નંબર અડતાલીસ, જેના રસ્તા તો ખરાબ જ છે, એટલે લોકો સર્વિસ રોડ પરથી જવાનું પ્રિફર કરે છે, પણ સર્વિસ રોડની હાલત પણ કંઈક આવી જ છે. વલસાડ ધરમપુર ચોકડી પાસે આવેલ આ સર્વિસ રોડ ઉપર જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, પાણી ભરાયું છે, અહીંયા વારંવાર પાણી ભરાય છે. પાણી નિકાલની વ્યવસ્થા નેશનલ હાઈવે ઓથોરિટી અને સ્થાનિક આરએનબી વિભાગ કરે એ ખૂબ જરૂરી છે. વરસાદી પાણીની ગટર અહીંયા ચોક્કસ બનાવી છે, પરંતુ એ ગટરમાં પાણી જતું નથી. લોકોની બાઇક આ રીતે બંધ થઈ જાય છે. મોટા વેહિકલ જે છે તેને પણ અસર થાય છે. મોટી મોટી ગાડીઓ હાઈવે છોડીને જ્યારે અહીંથી ધરમપુર તરફ જ્યારે જવાનું હોય ત્યારે પણ આ જ સર્વિસ રોડનો ઉપયોગ કરે છે. ત્યારે ગાડી ચલાવનારાઓએ ધ્યાન રાખવું પડશે કે અચાનક અહીંયા વચ્ચેના ભાગમાં પાણી વધારે છે અને એને કારણે તેઓની ગાડી બંધ થઈ જવાની શક્યતા વધારે રહે છે. ખાસ કરીને આજે રવિવાર છે, ટ્રાફિક ઓછું છે, છતાં પણ જે મહિલાઓ નીકળે છે સ્કૂટર લઈને તેઓની તકલીફ પણ કંઈક એવા પ્રકારની છે. હાલની સ્થિતિ આપ જોઈ રહ્યા છો કે વચ્ચે જતા ખબર પડે છે કે પાણી વધારે છે અને જેને કારણે વાહનોમાં તકલીફ ઊભી થવાની જે શક્યતાઓ છે એ વધતી જાય છે. લોકો જેમ તેમ કરીને આ પાણીને પસાર કરી રહ્યા છે અને કહી શકાય કે પોતાની વેહિકલને પણ જોખમી રહ્યા છે અને પોતે પણ જોખમ સાથે આ વિસ્તારમાંથી આવ જાવ કરી રહ્યા છે. હાલ જે પરિસ્થિતિ નિર્માણ થઈ રહી છે વલસાડની અંદર, ઘણા વિસ્તારોમાં આ પ્રકારે પાણી ભરાયું છે. આ પાણી ભરાવાનું મુખ્ય કારણ બેદરકારી છે. પાણી નિકાલની વ્યવસ્થા જે સમજવી જોઈએ એ તંત્ર સમજતું નથી અને એને કારણે આ સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. હાલ અલગ અલગ વિસ્તારમાં જ્યારે પાણી ભરાઈ રહ્યું છે ત્યારે આ પાણી નિકાલની વ્યવસ્થા તુરંત થાય એ ખૂબ જરૂરી છે. Brijesh Shah, A B P Asmita, Valsad.